4 કરોડ રૂપિયાની ઉચાપત કરી બ્લેકમેલિંગ કરનાર આરોપીની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે. સુરતમાં નોકરી પર રાખેલ કર્મચારીને કૌશિક કુમાર અમૃતલાલ કાકડીયા દ્વારા વિશ્વાસઘાત કરી 4 કરોડ રૂપિયાની ઉચાપત, ગેરકાયદેસર રેકોર્ડિંગ કરી બ્લેકમેલિંગ અને ગેરકાયદેસર અટકાયત કરી જાનથી મારી નાખવાની ધમકી આપી. સમગ્ર મામલે ફરિયાદીએ સુરત પોલીસ કમિશનર પાસે ન્યાયની માંગ કરી છે. ફરિયાદી રોનક કુમાર ધોગડિયાએ જણાવ્યું હતું કે રાજેશ જ્વેલર્સ એલએલપી નામની કંપની ચલાવે છે અને આરોપી કાકડિયા કૌશિક કુમાર અમૃતલાલ પહેલા અમારી કંપનીમાં માર્કેટિંગ વિભાગમાં નોકરી કરતો હતો. તેનું કામ સારું હોવાથી તેણે 2 વર્ષ સુધી અમારી કંપની સાથે કામ કર્યું અને યોગ્ય લાગ્યું ત્યારે તેણે જોબ છોડવાનું કહેવામાં આવ્યું. એક સારો માર્કેટિંગનો માણસ હોવાથી અમે તેને જવા દીધો ન હતો. ત્યારબાદ કાકડિયા કૌશિક કુમાર એક બીજી કંપની ચાલુ કરી હતી, જેમાં 20% ભાગ રાખી અને કંપની શરૂ કરી. તેમાં ડાયમંડની ખરીદી કરતો અને સામે પાર્ટીને ડાયમંડ આપવાનું ટ્રેડિંગ ચાલુ કર્યું. શરૂઆતમાં 6 મહિના સુધી જે ડાયમંડ લેતો અને વેચતો તેની હું વોચ રાખતો. ત્યારબાદ સેલ્સનું કામ સંભાળવાનું કરતો હતો, પરંતુ સેલનું કામ તેની પાસેથી પાછું લઈ લીધું. મેં ધ્યાન આપવાનું શરૂ કર્યું. તે દરમિયાન ડાયમંડના કામમાં મારું ધ્યાન ઓછું હતું. હું ઉપરથી પૂછતો તો બધું રેડી ચાલે છે, તેથી વધારે ધ્યાન આપ્યું ન હતું. મેં પછી ડાયમંડ પાર્ટીઓના કોલ મારા ઉપર આવવા લાગ્યા અને તેમણે જણાવ્યું કે તમારા ત્યાંથી પેમેન્ટ આવ્યું નથી, તમે જોઈ લો. એટલે મેં આરોપી કૌશિકને કોલ કરી અને પેમેન્ટ કરોનું જણાવ્યું હતું. પાર્ટીઓના કોલ મને આવે છે તો મને જવાબ આપો કે પેમેન્ટ 10થી 15 દિવસમાં આવી જશે. એટલે મેં પાર્ટીઓને પણ સમય આપ્યો હતો, પરંતુ 15 દિવસ પૂરા થયા બાદ પણ પેમેન્ટ આવ્યા નહીં અને ત્યારબાદ પોલીસે કે પાર્ટીએ કહ્યું કે તમે પેમેન્ટ ત્યારબાદ પોલીસે કે પાર્ટીએ કહ્યું કે તમે પેમેન્ટ શેઠ પાસેથી લો, હું અહીં નોકરી કરું છું. ત્યાર પછી પાર્ટીના કોલ આવવા લાગ્યા અને પાર્ટીઓ આ બધું મને કહ્યું. ત્યારે મેં આરોપીને બોલાવીને પૂછ્યું તો તેણે કહ્યું કે મેં કંઈ કર્યું નથી અને ત્યારબાદ કૌશિક પાસેથી હિસાબ માંગ્યો, પરંતુ તેની પાસે એક મહિના પછી પણ હિસાબ આપ્યો નહીં. ત્યારબાદ હું અને કંપનીના અકાઉન્ટ સાથે બેસીને હિસાબ કર્યા. 10 દિવસ પછી તેણે કબૂલ્યું કે માર્કેટમાં 4 કરોડ રૂપિયા આપવાના છે. મેં તેને પૂછ્યું, આપણી પાસે માલ કેટલો છે, ઉઘરાણી કેટલી? તો તેણે જવાબ આપ્યો કે મારી પાસે કંઈ પણ નથી, આ પૈસા માર્કેટમાં આપવાના છે અને બીજું મારી પાસે કંઈ નથી, આમાં તો આપણે ઉઠી જઈશું. ત્યારે તેનો રિપ્લાય આવ્યો કે આમાં થોડું થાય, ઉઠવું હોય તો 50-60 કરોડમાં ઉઠાય. અને ત્યારબાદ અમારી રિકવરી કરવા ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ કંઈ આવ્યું નહીં. ત્યારે આરોપી કાકડિયા અમૃતલાલ દ્વારા કંપની સામે વિશ્વાસઘાત કરી 4 કરોડની ઉચાપત કરવી, ગેરકાયદેસર રીતે વાતનો રેકોર્ડ કરવો, રેકોર્ડિંગના આધારે બ્લેકમેલ કરી પૈસાની માંગણી કરવી, ડાયમંડ વેપારીને ચાર માણસો સાથે મળી ઓફિસમાં ગોંધી રાખવા, ગેરકાયદેસર અટકાયત કરવી, જાનથી મારી નાખવાની ધમકી આપી, રેકોર્ડિંગ વાયરલ કરવાની ધમકી આપી, સામાજિક અને પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાની અને ભયનું વાતાવરણ ઊભું કરવા સામે ગંભીર ગુનાઓ આચર્યા છે. ત્યારે હવે સુરત પોલીસ કમિશનર સમક્ષ ન્યાય માટે સુરત પોલીસ કમિશનરને લેખિતમાં રજૂઆત કરી છે.
મારી કંપનીનું નામ રશેશ જ્વેલ્સ છે. હું આમાં 5 વર્ષથી અમારી કંપની ચલાવું છું અને મારા ભાગીદાર કૌશિક કાકડિયા કરીને મારી છેતરપિંડી કરેલી છે અને અગાઉ મારા વિરોધ જ એફઆઈઆર થયેલી હતી અને મને બ્લેકમેલિંગ કરીને આ બધા ઓડિયો રેકોર્ડિંગ બધું બહાર પાડેલું હતું. એના લીધે મારી પર ફરિયાદ થયેલી હતી.
અત્યારે શું કહેવા માંગો છો તમે?
અત્યારે મારે તેના વિરોધ અત્યારે સીપી સાહેબને મળીને મેં એની સામે એફઆઈઆર દાખલ કરવાની રજૂઆત કરી છે અને મારે એની વિરુદ્ધ એફઆઈઆર કરવી છે.
કઈ કઈ બાબત કે વિરુદ્ધ કરવી છે?
તેમણે અમારી કંપનીમાં ડાયમંડની છેતરપિંડી કરેલી છે, તે બાબતે મારે એને એફઆઈઆર કરવાની છે.
કેટલાની છેતરપિંડી કરેલી છે?
ટોટલ 4 કરોડની કરેલી છે એમને.
તમારા ઓડિયો પણ વાયરલ થયા હતા, એ શું હતું હકીકત?
એ ઓડિયો ખરેખર વાયરલ તો તેમણે જાણી જોઈને કરેલા છે, કારણ કે અમારી કંપનીમાં ચીટિંગ થયું અને મને જે બનાવ બન્યો તેને 1.5 મહિના પહેલાં મને જાણ થઈ કે આ રીતે અમારે કંપનીમાં જે થયેલું ખરા ખોટું કરેલું છે. એટલે મેં અમારા વડીલ એવા ધનજી શેઠ કરીને હતા, એની મેં વાત કરી તો એણે મને કીધું કે તમે આ રીતે થોડુંક રજૂઆત, થોડુંક મતલબ કહેવાય ને કે તેને લાલચ આપો, આ રીતે કરો તો કંઈક આવશે. એટલે આપણે એને લાલચ આપવા માટે આ બધા મેં બોલેલો હતો, પણ એને બધું ઓડિયો વાયરલ કરી દીધા અને એની વિરુદ્ધ હું એફઆઈઆર કરવા જતો હતો ત્યારે જ એને ઓડિયો વાયરલ કર્યા.
કયા વિસ્તારમાં આ બનાવ બન્યો?
કતારગામ.
શું માંગ છે આપણે?
મહાન ડાયમંડ કરીને કંપની હતી, તેમાંથી આ તેમણે આ કરેલું છે.
શું કહેવા માંગશો સીપી સાહેબ?
સીપી સાહેબને એ જ રજૂઆત છે કે ભાઈ આને થોડુંક કડકથી વલણથી તેમની સામે એફઆઈઆર મારી સ્વીકાર કરો અને સામે કડક કાર્યવાહી કરો.